સિંગા તું કાનોડો મીનો એ સમસી લાવો અહીંયા. હવે જો કાવન જોવા દે તો એ સાટી જા સાટી જાય, એ બાકી છે. ચાલો મિત્ર, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો છે હરીફાઈ. તો મિત્ર, આ વિડીયો તમે જોઈજો, તમને સારો લાગશે. કન્ટેન્ટ સાથે રહીજો. ને આ હરીફાઈ છે છોકરાઓની, એ છોકરા જે પણ જીતે એને સો રૂપિયા ઇનામ દેવાનું છે. કન્ટેન્ટ સાથે રહેજો, આખો વિડીયો જોઈજો, તમને સારો લાગશે. કન્ટેન્ટ સાથે રહીજો. ને જિજ્ઞેશ આવી ગયા છે. હું રમત રમવા આવ્યા?
આઈ આઈસ્ક્રીમ ખાવાની ખાય.
આઈસ્ક્રીમ ખાવાની હરીફાઈ.
આઈસ્ક્રીમ ખાવાની હરીફાઈ. આજ તો કોણ જીતવાનું છે?
હું.
હું.
તું
હા. આ વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
આઈસ્ક્રીમ કેવી રીતે ખાવાની છે?
હા
એ એમ નથી ખાવાના, આંગળીએ ખાવાના છે. ચમચી બમચી નહીં ખાય છે.
હા,
હા,
સો રૂપિયાનું ઇનામ છે.
અમે
તે કોણ જીતશે?
અમે
તું એકલો દે, તું મેં બે એકલો.
હા.
હા, શું આવ્યું છે
આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ.
અને કેમ ખાવાના છે?
સમસ્યાથી.
સમસ્યા નથી ખાવાના, ઇનામ જોતું ને. એ ચમચી લાવો અહીંયા. હવે હવે આંગળીએ ખાવાની છે. હાલો કરો સ્ટાર્ટ. એ વાત આવવા મીણો હવે.
માખણ ખાય એમ ખાય. ઓ માખણ ખાશે.
આઈસ્ક્રીમ.
સિંગા તું કાનોડો મીનો
જીતી જો.
જીતી ગયો. કાવન જોવા દેતો એ સાટી જા સાટી જા, એ જે બાકી છે. હવે જીતી ગયા તું. અહીં જિજ્ઞેશભાઈ બેઠા છે, દિવ્યેશભાઈ છે. અહીંયા સો રૂપિયા કો.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો નવા વિડીયામાં.
મળીએ નવા વિડીયામાં.
Bye bye.